નમસ્કાર, અબતક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિશ્વ ટીબી દિવસ. દર્શક મિત્રો, વિશ્વમાં 4000થી વધુ લોકો એવરેજ દરરોજ ટીબીને કારણે મૃત્યુ પામે છે. હવાથી ફેલાતો વિશ્વનો સૌથી ઘાતક રોગ એટલે ટીબી, ટ્યુબરક્લોસિસ, ક્ષય, આવા ઘણા બધા નામોથી એને ઓળખાય છે. 1834માં પહેલી વાર ક્ષય શબ્દ ઉપયોગમાં આવ્યો અને જેને એની બેક્ટેરિયાની શોધ કરી એની યાદમાં આજના દિવસે આ દિવસ ઉજવાય છે. ફેફસા, ટીબી, શ્વાસની ક્રિયાઓ સાથે અનેક પ્રશ્નો આપણને થતા હોય છે અને એમાંય ખાસ કરી અને કોરોના બાદ આપણું ઓક્સિજન લેવલને જે કાંઈ જાગૃતિ આવી છે એ વિશે આજે આપણે વાત કરવી છે. આપણી સાથે ડૉક્ટર વડગામા જોડાયા છે. સાહેબ, આપનું અબતકમાં હાર્દિક સ્વાગત છે. ખાસ કરી અને જે 56ની છાતી શબ્દ બોલાય છે તે એ ક્યાંક ને ક્યાંક ફેફસાની તાકાતને કારણે એ શબ્દ બોલાય છે. તો ટીબી શું છે, કેવી રીતનો જોખમકારક છે, આ વિશે દર્શકોને માહિતી આપશો?
આજે વિશ્વ ટીબી દિવસ છે. આપણા શરીરમાં ફેફસા, જે ખાસ કરીને આપણા શરીરના બે અગત્યના ઓર્ગન જે કહેવાય, એક હૃદય કે જે આપણા શરીરમાં લોહીનું પમ્પિંગ કરે અને બીજું છે ફેફસા, જે હવામાંથી આપણે ઓક્સિજન ઓગાળે શરીરમાં અને પ્રાણવાયુ તરીકે આપણા શરીરમાં શરીરના દરેક કોષને શક્તિ પૂરી પાડવાનું કામ કરે. હવે ટીબી જે રોગ છે એ માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી ફેલાય છે. આ જીવાણુ જ્યારે આપણા શરીરમાં આવે, સામાન્ય રીતે આ કઈ રીતે ફેલાય છે એના વિશે આપણે વધારે જાણીએ તો કોઈ પણ જે દર્દી હોય છે જેને ટીબી થયેલો હોય છે ઓલરેડી, એ જ્યારે વાતાવરણમાં ખુલ્લામાં ખાંસી કરે છે અથવા તો એનું કોઈ પણ સિક્રિશન કે જે ગળફો કહેવાય, થૂંક કહેવાય, એ વાતાવરણમાં આવે અને એ કોઈ પણ દર્દી જે હેલ્ધી હોય અથવા તો જે સિનિયર સિટીઝન ઓલ્ડ એજ છે અથવા તો નાના બાળકો છે કે જેમની ઇમ્યુનિટી ઓછી હોય, તેમજ કોઈ પણ દરેક એડલ્ટ વ્યક્તિ કે જેની ઉંમર 18 પ્લસની છે, એમના શરીરમાં આ બેક્ટેરિયાનો પ્રવેશ થાય ત્યારે એ ટીબીનો રોગ કરી શકે છે.
ખાસ કરીને સર એ જાણવું છે, દર્શક મિત્રોને પણ ઘણી ઈચ્છા હશે કે સુસુપ્ત ટીબી અને સક્રિય ટીબી, આ એક બે જે એના સ્વરૂપો છે, એમાં સુસુપ્ત ટીબી જોખમી હોય છે કે સક્રિય ટીબી જોખમી હોય છે?
હવે ટીબીના જે બે પ્રકાર કીધા એને આપણે મેડિકલ ટર્મમાં જાણીએ તો એક છે પ્રાઇમરી ટીબી અને બીજો છે પોસ્ટ પ્રાઇમરી ટીબી અથવા તો જેને સેકન્ડરી ટીબી કહેવાય છે. હવે પ્રાઇમરી ટીબી એટલે એવી વસ્તુ છે કે જ્યારે ટ્યુબરક્યુલોસિસ, જે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ જીવાણુ બેક્ટેરિયા આપણા શરીરમાં જાય ત્યારે એ આપણા શરીરના કોષોમાં નિષ્ક્રિય એટલે કે સુસુપ્ત અવસ્થામાં રહેલો હોય છે. હવે આ ઇન્ફેક્શન એક્ટિવ ક્યારે બને છે કે જ્યારે આપણા શરીરમાં કોઈ કારણોસર આપણી ઇમ્યુનિટી કે જેને આપણે રોગ પ્રતિકારક શક્તિ કહીએ એ ઓછી થાય ત્યારે આ ટીબીનો બેક્ટેરિયા આપણા શરીરમાં સક્રિય થાય છે. હવે ઇમ્યુનિટી ઓછી થવાના ઘણા બધા કારણો હોય છે, જેમાં આપણી બીજી કોઈ બીમારી છે, જેમાં લીવરની બીમારી આવી જાય, કિડનીની બીમારી આવી જાય, એચઆઈવીની બીમારી છે, અથવા તો ઓલ્ડ એજ છે કે જેમાં ઓલરેડી ઇમ્યુનિટી ડાઉન હોય છે, અથવા તો એકદમ નાના બાળકો હોય છે કે જેની ઇમ્યુનિટી નવી બિલ્ડઅપ થતી હોય છે. આ બધા કેસમાં જ્યારે ટીબીનો બેક્ટેરિયા છે એ ઇમ્યુનિટી ડાઉન થવાના લીધે સક્રિય થાય, એને પોસ્ટ પ્રાઇમરી એટલે કે સક્રિય ટીબી કહેવામાં આવે છે.
સક્રિય ટીબી વધુ ચેપ ફેલાવી શકે કે સુસુપ્ત ટીબી?
ચેપ ફેલાવી શકે છે એ સક્રિય ટીબી જ. સુષુપ્ત ટીબી જનરલી કેસ ફેલાવતો નથી. કોઈ પણ કેસ જે ઓલરેડી હોય છે, જેને ફેફસાનો ટીબી થયેલો હોય છે, એ જ્યારે વાતાવરણમાં ખાંસી કરે અથવા તો એના કોઈ પણ ગળફા કે થૂક વાતાવરણમાં જ્યારે બહાર આવે ત્યારે એ જીવાણુ જ્યારે હેલ્ધી માણસના શરીરમાં જાય ત્યારે એ સક્રિય ટીબી કરાવી શકે છે.
ખાસ કરી અને ભારતની અંદર સર અત્યારે એવી સ્થિતિ છે કે 1 લાખની વસ્તી 192 વ્યક્તિઓ આમાં જોડાય છે અને ઇન્ફેક્શન જોવા મળે છે. તો ખાસ કરી અને એચઆઈવી જે વાયરસ છે એમાં ઇમ્યુનિટી ડાઉન થવાને કારણે એનું ઇન્ફેક્શન સૌથી પહેલાં જોવા મળે છે. તો ખાસ કરી અને જે લોકો અત્યારે ધૂમ્રપાન કરી રહ્યા છે, આવી બધી જે ટેવો છે, એને કારણે ક્યાંક ને ક્યાંક ફેફસાના રોગો સૌરાષ્ટ્રમાં વધ્યા છે એવું લાગે છે?
હા, 100%. ધૂમ્રપાનના લીધે શું કામ આપણે ફેફસાની બીમારીઓ વધે છે? ધૂમ્રપાનમાં નિકોટિન તો હોય જ છે, પણ સાથે બીજા 4થી 5,500 પ્રકારના ગેસ તેમજ ઝેરી કેમિકલ હોય છે, જે ફેફસાનું જે સામાન્ય અંદરનું આવરણ છે, જેને આપણે ફર્સ્ટ લાઇન ઓફ ડિફેન્સ કહેવાય, એનો ડેમેજ કરે છે અને જેના લીધે વાતાવરણમાં રહેલા કોઈપણ બેક્ટેરિયાને શરીરમાં ઘૂસવું એકદમ સરળ બની જાય છે. એટલે ધૂમ્રપાન એ બહુ હાનિકારક છે અને જેના લીધે પણ ટીબીનો ચેપ વધવાની સંભાવના વધારે હોય છે.
વર્ષોથી સર લગભગ એવું કહેવાય છે કે 30 લાખ વર્ષોથી આ ક્ષય છે એ અસ્તિત્વમાં છે પૃથ્વી ઉપર. તો ક્યાંક ને ક્યાંક અત્યારની જે સ્થિતિ છે 21મી સદીની, એમાં લોકોએ બચવા માટે શું કરવું જોઈએ?
હવે ટીબીના કેસથી બચવા માટે સામાન્ય રીતે આપણે જે કોરોનામાં પ્રિવેન્ટિવ મેજર્સ લેતા હતા, જેમાં આપણે માસ્ક પહેરવાનું ને આ તે બધું છે, ખાસ કરીને હવે અત્યારના જમાનામાં શું ધ્યાન રાખવા જેવું છે કે ક્રાઉડેડ પ્લેસ છે, જેમ કે બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન છે, હોસ્પિટલ છે, જેમાં લોકો પોતાના સગાવાલાને વિઝિટ કરવા જતા હોય છે, જેમાં સામાન્યપણે કોઈ કેર લેવામાં આવતી નથી, કોઈ માસ્ક પહેરીને દર્દીને મળવા જતું નથી, તો ખાસ એ ધ્યાન રાખવાની જરૂર છે. એક તો હોસ્પિટલમાં પ્રવેશ કરતી વખતે માસ્ક પહેરવો જરૂરી છે. બીજી વસ્તુ, આવા કોઈ ઓવરક્રાઉડેડ પ્લેસ છે, જે પબ્લિક પ્લેસ જેને કહેવાય, એમાં પણ માસ્ક પહેરીને રાખવું જરૂરી છે. ખાસ કરીને જેની ઉંમર વધારે છે અને અથવા તો જે ઓલરેડી બીમાર છે કે જેને કોઈ બીમારી છે ગંભીર પ્રકારની, એમના માટે.
ખાસ કરીને વડગામા સાહેબ, મારે એ જાણવું છે કે થ્રુ આઉટ 365 દિવસ માસ્ક પહેરીને, અત્યારે કદાચ આપણે એવું કરીએ કે માસ્ક પહેરીને જ રહેવું જોઈએ, પણ જ્યાં લગી આપણે જે વાત છે કોરોનાની, હવે લોકો હળવાશથી એને લેવા લાગ્યા છે, પણ ખાસ કરીને પ્રદૂષણ છે એ સૌથી અગત્યનો ભાગ ભજવતો હોય છે, તો એ કઈ રીતની વાત છે?
હવે હાલના જમાનામાં જેમ આપણને બધાને ખ્યાલ છે કે વાહનોની સંખ્યા ખૂબ વધી છે, શહેરોમાં બીજા ઘણા કારણોના લીધે પણ પ્રદૂષણના કેસ વધ્યા છે, જેમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અને ઘણી બધી વસ્તુઓ છે. હવે આ પ્રદૂષણથી બચવા માટે પણ આપણે માસ્ક અત્યારે જરૂરી છે. ખાસ કરીને અત્યારના જમાનામાં હવે જે એલર્જીના રોગ વધે છે, જેમાં અસ્થમા છે, સીઓપીડી કે જેને ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિઝીઝ કહેવાય, કે જેમાં શ્વાસનળીનો સોજો આવે છે, શ્વાસનળીનું સંકોચન થાય છે અને આ ડિઝીઝ પ્રોગ્રેસિવ હોય છે, એટલે કે એ આગળ અને આગળ વધતો જાય છે, રિવર્સિબલ નથી હોતો. એટલે આવા પ્રદૂષણથી બચવા માટે પણ માસ્ક પહેરવું ખૂબ અનિવાર્ય છે અને જે આપણા ફેફસાને સારું એવું રક્ષણ આપે છે.
જોઈને દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક આપણે જે શ્વાસ લઈએ છીએ, આપણા ફેફસા છે, હૃદય, મગજની સાથે સાથે આ પણ અંગ એક એવું છે કે જે આપણા જીવન માટે ખૂબ જ જરૂરી છે. અને ખાસ કરીને આપણે કોરોના વખતથી જે જાગૃતિ આવી છે એ ક્યાંક ને ક્યાંક આપણે લાઈફ ટાઈમ પાળીએ તો ઘણી બધી આપણે રોગોથી બચી શકીએ છીએ. અને ખાસ કરી અને જે પ્રતિકારક શક્તિ છે એ બધા જ રોગો માટે સૌથી અગત્યની બાબત છે. એટલા માટે પણ ખાસ કરી અને આપણે નીતિ નિયમો પાળવા જોઈએ અને સ્વસ્થ જીવનશૈલી, જે અત્યારની જે આપણી જીવનશૈલી છે એમાં આપણે સાત્વિક ખોરાકને આવું બધું લઈએ તો ચોક્કસ ઘણા બધા રોગોથી આપણે બચી શકીએ. આ વખતે વિશ્વ ટીબી દિવસની ઉજવણી દિવસની જે થીમ છે એ ક્યાંક ને ક્યાંક we can end AIDS. આપણે ટીબીને અટકાવી શકીએ, આપણે એચઆઈવીને અટકાવી શકીએ. આ બધી વાતો સાથે પણ એમાં પ્રતિબદ્ધ થવું પડશે, સંકલ્પ કરવો પડશે અને ખાસ કરી અને જે એના નિયંત્રણ માટેની જે ગ્રાન્ટ છે એમાં વધુને વધુ રોકાણ બધા જ દેશો કરશે ત્યારે આપણે ચોક્કસ એમાં આપણે કરી શકીશું. અંતમાં વડગામા સાહેબ, ખાસ કરી અને એક પ્રજા સંદેશ લોકોને આજના દિવસે આપ શું કહેશો?
ટીબીને જેટલું હળવાશથી લેવામાં આવે છે, એવું માનવામાં આવે છે કે ટીબી તો ગામડાને થતો રોગ જ છે, આપણા ઘરમાં તો કોઈને ટીબી નહોતો, મને કેમ થઈ ગયો, તો આ બધા સ્ટિગ્મામાંથી બહાર આવવું જરૂરી છે. એટલે એના માટે શું કરવાનું, તો પહેલાં તો ટીબીના લક્ષણો જાણવા જરૂરી છે. કોઈ પણ દર્દી કે જેને 2 અઠવાડિયાથી વધારે લાંબી ઉધરસ રહેતી હોય, એમને ગળફામાં લોહી પડતું હોય, એમનું વજન ઉતરતું હોય, એમને સાંજના સમયે તાવ રહેતો હોય, પરસેવો છૂટતો હોય, તો આ બધા ટીબીના લક્ષણો છે. એમને તાત્કાલિક ડૉક્ટરનું નિદાન લેવું જોઈએ અને જે કાંઈ પણ તપાસ કરવાની જરૂર પડે, જેમાં એક્સરે છે, ગળફાની તપાસ છે, એ કરાવવી જોઈએ, જેથી કરીને આપણે ટીબીના કેસને આગળ વધતા પહેલાં જ અટકાવી શકીએ.
જોઈને દર્શક મિત્રો, વડગામા સાહેબની જે વાત છે એ ક્યાંક ને ક્યાંક આપણી જીવનશૈલી સાથે સીધી સંકળાયેલી છે. તો આજનો વિશ્વ ટીબી દિવસ એ ક્યાંક ને ક્યાંક આપણામાં સૌ લોકોમાં એક અવેરનેસ બાબતે, એક જાગૃતિ બાબતે આપણી જીવનશૈલી બદલીએ અને રોગોથી બચીએ. ટીબીની ઘણી બધી માહિતી દર્શક મિત્રો અત્યારે તમને વડગામા સાહેબ આપી રહ્યા છે, ત્યારે ખાસ કરી અને સાહેબ મારે હવે એ પ્રશ્ન છે કે ટીબીના દર્દીઓ ઘણી વખત સારું છે એને કારણે ટ્રીટમેન્ટ છોડી દેતા હોય છે, તો સંપૂર્ણ ટ્રીટમેન્ટ ન થાય ત્યાં સુધી, રોગ અંકુશ ન આવે ત્યાં સુધી ખરેખર ટીબીની સારવાર કરવી જોઈએ, પણ મોટાભાગના કિસ્સાઓમાં આવું બને છે, તો આ બાબતે થોડોક પ્રકાશ પાડશો?
હવે આ ખૂબ જ અગત્યનું છે કે જેને ઓલરેડી ટીબી નિદાન થઈ ગયું છે, જેની ટીબીની સારવાર ચાલે છે, એવા દર્દીઓમાં એવું જોવા મળતું હોય છે સામાન્ય રીતે કે 15 દિવસ એક મહિનો દવા ખાય અને પછી લક્ષણો બધા જતા રહે, થોડું સારું લાગવા માંડે એટલે ટીબીની દવા છોડી દેતા હોય છે, જે ભવિષ્યમાં 2-3 મહિના પછી ભારે ટીબીના કેસમાં પરિણમી શકે છે. મતલબ કે જે ટીબીની પહેલાં 4 દવા ચાલતી એ હવે એના પર લાગુ નહીં પડે, એટલે જે પહેલાં 6 મહિનામાં દવા થઈ શકતી એ હવે 9થી 18 મહિના, ઘણીવાર 24 મહિનાનો કોર્સ પણ કરવાની જરૂર પડતી હોય છે. તો દર્દીઓને ખાસ એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે ટીબીનો કોર્સ સંપૂર્ણપણે દવા એક પણ દિવસ છોડ્યા વગર પૂરો કરવો, પોષણયુક્ત ખોરાક લેવો, જેના માટે સરકાર પણ ઘણી કટિબદ્ધ છે. આપણને ખ્યાલ છે કે ટીબીના દરેક દર્દીને 1000 રૂપિયા પ્રતિ મહિના એમના એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે અને પોષણ કીટ પણ એમને આપવામાં આવે છે. તો એક ખોરાક છે અને યોગ્ય દવા અને નિયમિત સારવાર, આ બાબતમાં ધ્યાન રાખવું જોઈએ.
વિશ્વ ટીબી દિવસ સંદર્ભે આપણે ફેફસા આપણા મજબૂત હોવા જોઈએ. ગમે એવી આપણી શરીરની સ્ફૂર્તિ હોય, તાકાત હોય, 56 ઇંચની છાતી હોય, પણ ફેફસા નબળા હોય ને તો ક્યાંક ને ક્યાંક આપણું મૃત્યુ પણ થઈ શકે છે. આજે આપણે આ જ વિષય ઉપર વિશ્વ ટીબી દિવસ નિમિત્તે ખાસ કરી અને અબતકના દર્શક મિત્રોને જે વિશેષ જાણકારી મળે એ હેતુથી ડૉક્ટર અમિત હપાણી સાથે આપણે વાત કરીશું. સર, અત્યારના સંજોગોની અંદર ખાસ કરી અને ફેફસાના ઇન્ફેક્શન વધુમાં વધુ જોવા મળી રહ્યા છે, તો આ બાબતનું શું કારણ હોય છે?
હાલમાં ફેફસાના ઇન્ફેક્શન વધી ગયા છે કે અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે. સવારના સમયે થોડીક ઠંડી હોય છે અને બપોર પછી ઘણો બધો તડકો હોય છે. તો આવી ઋતુમાં જે વાયરસીસ છે એમની જે શક્તિ છે એમાં વધારો થતો હોય છે, એને કારણે આ જે ફેફસાના રોગો વધી રહ્યા છે. સાથોસાથ આપ જોઈ રહ્યા છો કે પોલ્યુશન એટલે કે પ્રદૂષણ ઘણું માત્રામાં વધી ગયું છે, જે ધૂળ ધુમાડો હોય છે એમાં વધારો થયો છે. તો આ બધા એક તત્વોને કારણે ફેફસા ઉપર ઇન્ફેક્શનની શક્યતાઓ વધી જતી હોય છે. સૌરાષ્ટ્રમાં મેં જોયું છે કે વ્યસનો બહુ વધારે છે.
તંબાકુનું સેવન અતિશય છે. આપ જાણીને આશ્ચર્ય પામશો કે જે મુખનું કેન્સર છે, જે તંબાકુના સેવનથી થતું હોય છે, સમગ્ર વિશ્વમાં સૌરાષ્ટ્રમાં મેક્સિમમ છે. તો વ્યસનથી ખાલી મુખ ઉપર અસર ના થાય, વ્યસનને કારણે સમગ્ર શરીર પર અસર થાય અને સાથોસાથ ફેફસા ઉપર અને હૃદય ઉપર પણ અસર થાય. તો આ જે ફેફસાના રોગો છે એ વ્યસનને કારણે વધી રહ્યા છે. લોકોની જીવનશૈલી અત્યારે બેઠાડું થઈ ગઈ છે. આપ જોશો મોટાભાગના લોકોમાં કસરત કે ખુલ્લી હવામાં ચાલવું કે ખુલ્લી હવામાં જવું આ વસ્તુનો વિલુપ્ત થઈ ગઈ છે, ખ્યાલ જ નથી લોકોને. સાથોસાથ મેં અગાઉ કીધું એમ પ્રદૂષણમાં વધારો છે, કેમ કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન જેટલું થાય એટલું પ્રદૂષણ વધવાની શક્યતા રહે. તો આ બધાયથી આપણે દૂર રહેવું જોઈએ, એના માટેની વ્યવસ્થા કરવી જોઈએ. અને આ રીતે જો આપણે થોડું ઘણું બી આપણા જીવનમાં આ જે તત્વો છે એનું આક્રમણ ઓછું થાય તો ફેફસા સ્વસ્થ રહી શકે. સાથોસાથ આપણે એક સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની જરૂર છે. મેં કીધું એમ વ્યસન તો ત્યાગીએ, પણ જો આપણી બેલેન્સ ડાયટ એટલે જો આપણે પૂરતો પૌષ્ટિક ખોરાક લેતા હશું તો પણ ફેફસા સ્વસ્થ રહેવાની શક્યતા વધી જાય છે. સાથોસાથ આપણે બીમારીઓથી બચી શકશું. જે અત્યારના સંજોગોમાં વાયરલ જે ડિઝીઝ છે, વાયરલ જે બીમારીઓ છે તે વધી રહી છે. તો તમારી જીવનશૈલી સ્વસ્થ હશે તો વાયરસનું આક્રમણ પણ તમારા પર થઈ નહીં શકે. માટે મારે અમુક સૂચનો તમને દેવા છે કે આપ શક્ય હોય ત્યાં સુધી ધૂળ અને ધુમાડાના વાતાવરણમાં જવાનું ટાળો. જો જવું જ પડતું હોય અથવા અનાયાસ આવું વાતાવરણ આવી જતું હોય તો સાથે માસ્ક રાખો, માસ્કનો ઉપયોગ કરો, સ્વચ્છતાનું પાલન કરો. આપણે કોરોના વખતે શીખાતા કે જેટલું બી સ્વચ્છતા રાખશું, હાથની સ્વચ્છતા, ઘરમાં સ્વચ્છતા, બહાર સ્વચ્છતા, સ્વચ્છતાને કારણે પણ આપણે આ ફેફસાના રોગોને અવોઇડ કરી શકીશું. સાથોસાથ 7થી 8 કલાકની ઊંઘ જરૂરી છે. અત્યારે ઉનાળાનો સમય છે, પૂરતા પ્રમાણમાં પાણી જરૂરી છે. અંદાજે 8થી 10થી 12 ગ્લાસ પાણી આપણે રોજ પીવું જોઈએ. અને દિવસ દરમિયાન જો આપ તડકામાં જતા હો તો આપ શક્ય હોય તો ખુલતા કપડાં પહેરો, સુતરાઉ કપડાં પહેરો. તો આ જીવનશૈલી અપનાવવાથી આપણે જે રોગ આપણને થવાના છે, એમાં ખાસ કરીને ફેફસાના રોગ જે થવાના છે એનાથી આપણે બચી શકશું. અને આપણે જે આપણો ભારતનો જે ઇતિહાસ છે તો પ્રાણાયામને આપણે મહત્ત્વ નથી આપતા. સમગ્ર વિશ્વ અત્યારે ભારતીય યોગ અને પ્રાણાયામ શીખી રહ્યું છે, પણ દુર્ભાગ્યવશ આપણામાં જ એટલી બધી જાગૃતતા નથી કે આપણે આપણા જે સંસ્કૃતમાં આપણે જે મળેલું છે વારસામાં એનો ઉપયોગ આપણે કરતા નથી. તો પ્રાણાયામ આપણે શીખીએ તો પ્રાણાયામથી પણ ફેફસાની જે મજબૂતી છે, ફેફસાની સ્વસ્થતા છે એ બરકરાર રહેશે. તો પ્રાણાયામ એક સામાન્ય કસરત છે જે આપણે શીખી શકીએ છીએ. તો હું તમામ મિત્રોને આહ્વાન કરું છું કે સ્વસ્થ જીવનશૈલી અપનાવો, વ્યસનથી દૂર રહો અને તમે આજે સોશિયલ મીડિયા થકી પણ પ્રાણાયામ શીખી શકો અને ઘણા કેન્દ્રો એવા છે જે શીખડાવે છે. તો આવું કરીને આપણે સ્વસ્થતાને પામીએ, આવું કરીને આપણે આપણા ફેફસા સ્વસ્થ રાખીએ. આ વિશ્વ ટીબી દિવસ ઉપર આ મારી આપ સૌને અભ્યર્થના છે.
ખૂબ જ સારી વાત કરી અપાણી સાહેબ. ક્યાંક ને ક્યાંક મોજથી રહેવું, ખુલ્લી હવામાં ફરવું, પૌષ્ટિક આહાર લેવો અને પૂરતી ઊંઘ સાથેની આપણી સ્પષ્ટ અને શ્રેષ્ઠ જીવનશૈલી હોય તો ક્યારેય કોઈ રોગ આપણા શરીરમાં આવતા નથી. આપણા વાકે જ આપણે રોગોને આમંત્રણ આપીએ છીએ. તો આજના દિવસે એક પ્રજાજોગ સંદેશ અને અબતક ચેનલને આપ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સાથોસાથ અન્યોને પણ જાણ કરો, જેથી આ એક મહત્ત્વની જે સ્વસ્થ જીવનશૈલીની વાત છે એ અન્યોને જાણકારી મળે અને તે ઘણા બધા રોગોથી બચી શકે.